અને બીજું હવે શું થઈ ગયું છે કે હવે આ આજે પોલીસિંગ ને બધું વધ્યું છે, એમાં બધી સિન્ડિકેટ્સ કે કાર્ટેલ્સ કે જે કોઈ એ લોકોએ નક્કી કર્યું છે, જે હું જે શિફ્ટ જોઈ રહ્યો છું ને એ આ છે કે એ જેને એક્સ્ટસી ડ્રગ્સ અને જે મેન્યુફેક્ચર્ડ સિન્થેટિક ડ્રગ્સ જે કરી નાખ્યા છે ને એને જે રીતના એટલું પાવરફુલ ને ડેન્જરસ બનાવી દીધું છે, એ સમાજ માટે ડેન્જરસ છે અને એ ખતરનાક છે. એટલે આમાં શું થયું કે માલ ઉતરી ગયો કોઈ એવા દરિયા કાંઠે, પછી ત્યાંથી ફેરી થઈ ગયો ને નજીકના કોઈ કારખાનામાં વયો ગયો, ત્યાંથી પછી ગોળીઓ સ્વરૂપે બની ગયો, એટલે તમે પકડી જ ન શકો એનો ટ્રેસ. અને આ ખતરનાક છે. તમે જે વાત કરી ને કે ભાઈ માણસોની ક્યારે ચાકરી છટકે છે, શું થાય છે, એ આ છે ને આ ખતરનાક છે. અને આ ઝોમ્બી તરફ પંજાબ તમે જુઓ, ક્લાસિક એક્ઝામ્પલ છે, ઉડતા પંજાબ તમે ફિલ્મ જુઓ, કયા પ્રકારની બનાવી છે અનુરાગ કશ્યપે. ઈ ઈ એક્ઝામ્પલ છે કે કઈ દિશામાં આ બધું જઈ રહ્યું છે. ફિલ્મ સ્ટાર, સ્પોર્ટ્સ સ્ટાર, નાના મજૂર, ખેતર કામ કરતા મજૂર એટલા સ્ટ્રેસમાં જીવે છે આજકાલ. અને વર્સ્ટ પાર્ટ ઈ છે મયુર, આ શું કામ વધશે? હું as a business journalist again કહી રહ્યો છું, કારણ કે નોકરીઓ નથી, મોંઘવારી છે. આ પરિસ્થિતિમાં આ સ્ટ્રેસ સહન કરવા માટે હા, પણ એટલે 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 એમાં જ એમાં ઈ શોષણની ઇકોનોમી આખી ચાલુ થશે, એમાં જ શોષણની ઇકોનોમી આખી ચાલુ થશે.
બધું પૈસા ક્યાંથી આવશે? નોકરી નહીં હોય, મોંઘવારી.
જેની